વિરલ જેમ્સની અંદર મુકેશભાઈ કેવી અટક? ભલાણી, એનો ફોન મારે બે દિવસ પહેલા આવ્યો હતો. હું આવું છું Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાં. બે વર્ષ પહેલા આપણે સુરતની અંદર વ્યસન મુક્તિ અભિયાન શરૂ કર્યું છે અને બહુ બધા લોકોએ વ્યસન મૂક્યું છે અને એનું પ્રમાણ છે. ડાયમંડના કારખાના સુરતની અંદર નહીં પણ બીજે પાલીતાણા છે, ગારિયાધાર છે કે કોઈ પણ જગ્યાએ બોટાદ જેવા શહેરોની અંદર જઈ અને મેં પોતે જાતે મુલાકાત કરી છે અને વ્યસન મુક્તિ બાબતે તમામ રત્ન કલાકારોને અથવા અન્ય કોઈ જગ્યાએ કામ કરતા કોઈ પણ કર્મચારી હોય એને બધાને આપણે વ્યસનથી મુક્ત થવા માટેના પ્રયાસો અને એનો હલ બતાવ્યો છે અને બધા બહુ બધા લોકો વ્યસનથી મુક્ત થયા છે. સુરતની અંદર પણ ધર્મ ડાયમંડ જેવી ઘણી બધી કંપનીઓની અંદર પણ અમે કાર્યક્રમ કર્યા છે ને એ વિડીયો જોઈને આપણે મુકેશભાઈ ભલાણીને એમ થયું કે મારા કારખાનાની અંદર મારા રત્ન કલાકારોને પણ આ બાબતે જાગૃત કરવા છે. તમે જે ખાઈ ખાઈને થૂકી નાખો છો એ હાથ પેઢીમાં આપણે કામનું નથી. ટોબેકો જેવી વસ્તુ છે એની એડવર્ટાઈઝ કોઈ સ્ટાર કરે છે તો એ ફક્ત ને ફક્ત પૈસા માટે કરે છે. શું કરે છે? કરોડો રૂપિયા સેકન્ડોનો ભાવ હોય છે ત્યારે એ સ્ટાર ગુટખાની એડવર્ટાઈઝ કરતા હોય છે. ભલે મર્સિડીઝ ગાડીઓમાં ફરતા હોય છે પણ એ ખાલી તમને બતાવવા પૂરતી હોય છે, પછી ફેંકી દેતા હોય છે. બરાબર છે? અને આપણને એવું થાય છે કે હવે આ મોટા મોટા સ્ટારો ખાય છે તો આપણને શું વાંધો છે, આપણે ખવાય જ ને, એ જોઈને આપણે ખાઈએ. જે લોકો કોઈ દી લોટ દળાવવા જતા નથી, રોટલી કરતા નથી, એ ઘઉંના લોટની એડવર્ટાઈઝ કરે. જે લોકોને તેલ હારે કઈ લેવા દેવા નથી એ લોકો તેલની એડવર્ટાઈઝ કરે અને જેને ટોબેકો હારે કઈ લેવા દેવા નથી એ ટોબેકોની એડવર્ટાઈઝ કરી અને મારી તમારી જેવા નાના માણસોને આની જંજાળમાં હોમી દે છે. મેં કાલે જ એક પોસ્ટ વાંચી, એક દાદાને કેન્સર થયું છે, દર મહિને પિસ્તાલીસો રૂપિયાનો એને ખર્ચ આવે. એક વ્યક્તિ કોઈ સારો મુકેશભાઈ જેવા વ્યક્તિ છે એ પિસ્તાલીસો રૂપિયા દર મહિને દાન આપે છે દવાના, એની પાછળ કોઈ છે નહીં. હવે એનું ઓપરેશન કરેલું છે અને પિસ્તાલીસો રૂપિયા દવાના. હવે એ ભાઈ બહાર ગયા છે. કોણ પિસ્તાલીસો રૂપિયા આપે છે ને એ ભાઈ બહાર ગયા છે. તો હવે એ પોસ્ટમાં એવું લખ્યું હતું કે આને કોઈ પિસ્તાલીસો રૂપિયાની મદદ કરી કેમ છે? સમજાય છે તમને આ વાત? જે વ્યસન કરે છે, ધારો કે તમારામાંથી કોઈ પણ કાંઈ થાય નહીં પણ કોઈને થયું તો તમારા હગા સંબંધી છે ને એ કોઈ તમને મદદ નહીં કરે. શું કામ? એ એવું વિચાર છે કે અમે તમને કીધું તું ખાવ, મને કાંઈ થયું હોય તો મારા હગા સંબંધી મિત્રો મુકેશભાઈ મારા ખાસ મિત્રતા છે, તો મુકેશભાઈ પાસે હું એમ કહું મને પાંચસો રૂપિયા આપો ને મારે અહીં ફાઇલ કટાવવા જાય, મને કેન્સર જેવું લાગે બતાવવું, તો મુકેશભાઈ શું કે મેં કીધું તું ખાવાનું. આપણને કોઈ કહેતું નથી, આપણે આવી એડવર્ટાઈઝ ને આવું બધું જોઈ જોઈ અને ખાઈએ છીએ અને હાથે કરીને હેરાન થાય છે. આપણી હાથ પેઢીમાં તમાકુ કોઈને કામની નથી છે કે હાલો આપણે નથી ખાતા આપણી પાછળની પેઢીના કામની છે કે આપણે આગળની પેઢીએ ખાધી નથી, બહુ મોટી ભૂલ કરી, એવું એવું છે આમાં નથી ને, તોય આપણે ખાઈએ છીએ. એટલે લોકોને Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનના માધ્યમથી જાગૃત કરી અને આપણે વ્યસન મુકાવ્યા છે. આ યાદી છે એની, આ છઠ્ઠી યાદી છે. આ નવા વર્ષના દિવસે બહાર પડવાની છે. આ તો પ્રિન્ટ આજે કઢાવીને એટલે હું તમારી સમક્ષ લાવ્યો. પચીસ જણાની યાદી છે. હવે આ યાદીની અંદર તમે જોવો ને, મારું હિંમત માંગુકિયા નામનું પેજ છે, સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાન એવી યુટ્યુબમાં ચેનલ છે. પાંચ યાદી આપણે બહાર પાડી દીધી છે અને આ છઠ્ઠી યાદી છે. પાંચમી યાદી નવમા મહિનામાં બહાર પાડી હતી. અખિલ ભારતીય સંત સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિર્નાથજી મહારાજ વડોદરા, એના શ્રીમુખે બહાર પાડી. અને આ છઠ્ઠી યાદી છે ને એ હું મારા ફેમિલી મેમ્બરો સાથે મારા ગામ બારડાની અંદર બહાર પાડવાનો, કારણ કે ગામના લોકોને ખબર તો પડવી જોઈએ ને કે તમે સુરતમાં શું કરો છો, માવા ખાઈને થૂકો છો કે કંઈક સારું કામ કરો છો. એટલે મારા ગામની અંદર જઈ અને આ સારા લોકો વડીલોની હાજરીમાં છઠ્ઠી યાદી બહાર પાડવાની છે. આ પચીસ જણાની યાદી છે. આની અંદર એ જે વ્યક્તિ હોય ને એનું નામ હોય, એનું અટક હોય, એ કયા ગામના છે એ, અને એનો મોબાઈલ નંબર હોય છે. એ અમને ઓળધડ નહીં કે મેં પચીસ હજાર માણસોને વ્યસન મેકાઈ દીધા, મેં વીસ હજાર માણસોને વ્યસન મુકાઈ દીધા, એમ નહીં. પહેલી યાદી આપણી, બીજી યાદી, ત્રીજી યાદી ચૌદ જણાની હોય તો ચૌદ જણાના જ નામ લીધા છે આપણે. આપણે કોઈને ખોટા ભરમાવાના નથી. જેમાં સ્ટારો ભરમાવે છે ને, દાને દાને મેં કેસર કા દમ, તો તમારા છોકરાને દૂધમાં નાખીને પાવ નહીં. જો એમાં કેસર આવતો હોય ગુટખામાં તો હવના છોકરાને તમે પેલા દૂધમાં નાખીને પાવ, પછી અમને કહેજો ભાઈ આમાં કેસર આવે. સમજાય તમને વાત? આપણે અહીંયા સવારે ખંભામાં ટિફિન નાખીને સાંજ સુધી કામ કરવા આપણા ફેમિલી મેમ્બર કે આપણા પરિવાર માટે આવીએ છીએ. બહુ બધી બહેનોના ફોન આવે મારે કે અમારા ઘરવાળા દારૂ પીવે છે ને અમારા છોકરા દારૂ પીવે છે, અમને ગાળ્યું દે છે, અમને મારે છે, અમારી સાથે ન કરવાનું વર્તન કરે, અમારા કયામાં નથી અમારા છોકરા. આ શું થયું? સંઘના કારણે લોકો વ્યસન કરતા થયા. તમે સારા વ્યક્તિ છો, તમારા છોકરા વ્યસન નથી કરતા, પણ મેં જોયું છે હુકાબારની અંદર સિગરેટ પીવે નાની નાની ઉંમરના છોકરાઓ, હજી ભણે છે, એની ઉંમર નથી, એને ખબર નથી કે આનાથી શું થાય, આનો હું નશો છે. તમને તો ખબર છે, હાલો તમે માવા ખાવ છો, કોઈ એમ કે અમારે વીસ વર્ષ કઈ પચીસ વર્ષ કઈ અમારથી છૂટતું નથી. આ છોકરાઓ છે એ તો ઉગીને ઉભા થાય ત્યાં કોકને હારે જાય છે ને એ ધુવાડા કાઢતા હોય, એને એમ થાય કે હાલો ને આપણે દમ મારીએ, એમ કરતા કરતા બે ચાર સિગરેટ નું વ્યસન થઈ જાય. આપણે અહીંયા હીરા ગહીએ છીએ, પરિવાર માટે કંઈક બે પાંદડા થાય એ માટે હીરો ચમકાય છે, આપણે લાઈફ ચમકે તો વાહે આપણે ડીમ થતું જાય છે. સમજાય તમને આ વાત? ગંભીરતાથી લીધા જેવી વાત છે. સુરતની કોઈ ડાયમંડ ફેક્ટરીમાં મને આમંત્રણ આપે કે ન આપે, દિવાળી પછી એક મહિના પછી એક વર્ષની અંદર તમામ ફેક્ટરીની અંદર હું આટો મારવાનો. મને કોઈ આવવા દે તો ભલે ને કાઢી મૂકે તો ભલે. મારું કામ શું છે? વ્યસન મુક્તિ અભિયાન.
મારો કોઈ ચાર્જ નથી કે આ મુકેશભાઈની કંપનીમાં આવ્યો છું, મુકેશભાઈ મારા હજાર રૂપિયા થાય કે પાંચસો રૂપિયા થાય. હું સુરતની બહાર જાઉં તો રવિવારે જાઉં છું, હું પોતે હીરા ગાઉં છું. આ તો સમયના કારણે અત્યારે થોડુંક ડીમ છે, એના કારણે અમારે બંધ થઈ ગયું છે. છતાંય અહીં સુરતની અંદર હોય ને તો હું કલાકનો ટાઈમ કાઢીને તો આવું જ છું. એટલે તમારે કોઈને વ્યસન મૂકવું હોય તો એના માટે આ મુખવાસ આપણે આપીએ છીએ. ઘણા લોકો એમ કહે છે કે આ ભાઈ વ્યસન મુક્તિનો મુખવાસ વેચવા આવ્યા, આની સો રૂપિયા કિંમત છે, છતાં કોઈ પાસે સો રૂપિયાનો હોય તો હું મારા તરફથી આપું છું. તમે વ્યસન મૂકો ને તો તમારા બાયુ છોકરાના આશીર્વાદ મળે ને એ અમારે જોઈએ છે. અમારી કોઈ એપોઇન્ટમેન્ટ નથી, કોઈ ફી નથી, કોઈ ચાર્જ નથી. ફક્ત ને ફક્ત આ મુખવાસના કારણે આ પચીસ લોકોએ વ્યસન મૂક્યા એવું નથી, આગળની પાંચ યાદીમાં અનેક લોકોએ વ્યસન મૂક્યા છે. એ તમે સોશિયલ મીડિયામાં જઈને તપાસ કરી શકો ને, એને મોબાઈલ નંબર સાથે એટલે આપીએ છીએ કે તમે પોતે જાતે તપાસ કરી શકો. એમને મૂળતર નથી હાલવાનું આપણે કે એટલા જણા વ્યસન મુકાઈ ગયું છે તમે બધા મૂકી ગયો. તમને આજ વિચાર આવે તો ભલે, કાલ આવે તો ભલે, પણ તમારે વ્યસન તો મૂકવું પડશે એક સમયે. પાંચ રૂપિયાની બે રૂપિયાની વસ્તુ આજે પંદર રૂપિયામાં થઈ છે. સમજાય તમને? ફોનનું ચાર્જર આપણે જોતું હોય ને તો ઓરિજિનલ લઈએ છીએ. ઇયરફોન તો કે ઓરિજિનલ, ડિસ્પ્લે નખાવા જાવ તો કે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. પણ આ આ તમાકુ જેવી ટોબેકોની ચીજમાં ક્યારે આપણે જોતા નથી આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે. અને એ ઓરિજિનલ હોય તો ભલે ને ડુપ્લિકેટ હોય તો ભલે, આપણે કામનું છે છે કામનું કોઈ જવાબ દેવો નથી ને કામનું, તોય આપણે ખાઈએ છીએ ને. એટલે આ વાત છે. અને તમારે કોઈને વ્યસન મૂકવું હોય તો આ મૂકવા જીભ ઉપર મૂકવાનો પાવડર છે, અને એ તમે જ્યારે તમને તલબ લાગે ત્યારે તમે એ જીભ ઉપર ચાટી શકો, એનું પાણી થઈ પી જવાનું, થૂકવાનું નહીં. ટૂંકમાં આ કોઈ દવા નથી, તમારી તમારી લાળ રસ શુદ્ધ તમારા પેટમાં દસ દિવસ ઉતારો એટલે ઓટોમેટિક અપડેટ આવે આવે ને આવે. મુકેશભાઈ હમણાં મને એક પ્રશ્ન કર્યો કે આ તમે જે મુખવાસ આપો છો એનાથી શું થાય? મેં કીધું હું તમારી સામે બેઠો છું, તમે શેઠ છો, હું તમારી સામે એસોટ કરું છું કે મેનેજર છું. તમે પોતે પછી માવા ખાતા હોય, કદાચ મુકેશભાઈને કઈ વ્યસન નથી, પછી માવા ખાતા હોય, હું તમારી સામે એમને બેહું, મારે બંધ કરવા છે. હવે તમે ઘડીકે ને ઘડીકે સોલતા હોય તો મને એમ થાય ને કે હાલો હું ખાવ, શેઠ ખાય છે. ત્યારે આ મુખવાસ જરાક છાંટવાનો હોય છે, બરાબર? અને મુકેશભાઈએ બોલાવ્યા છે હવે આપણને આ કંપનીની અંદર, તો મુકેશભાઈના મંતવ્યો પણ જાણીએ કે મુકેશભાઈ તમારા માટે શું કહેવા માંગે છે. તમે કઈ કહેશો તમારા રત્ન કલાકારો?
હવે હું તો મેં તમને જે બોલાવ્યા ને એ તમારી ક્લિપ જોઈને મેં મને એવું લાગ્યું કે આ બધાને જે અમુક વ્યસનો છે એ તમારે જાતે બંધ કરવા હોય તો ખાતા નથી.
હા, બરાબર.
અને આપણી ઉંમર એવી છે કે કોઈ સમજાવે ને સમજી એવું હવે નથી, એ ઉંમર તો વટી ગયા છે.
આપણને એ સમજાવવા આવ્યા છે એમ ન કહેવાય, પણ એમ કહેવાય કે તમને જગાડવા આવ્યા છે. કારણ કે આજ નહીં તો કાલ મેકવા પડે. તમે એનો હિસાબ કરો તો તમે જે મહિને વાપરો એની કરતાં વ્યસનમાં વધારે વહી જાય. એના કરતાં રોજ સો રૂપિયાની એક થેલી ટીંગાડીને જાઓ ને ભાતની, તોય પોહાય. તમે ટોટલ કરશો ત્રણ ચાર હજાર રૂપિયા મહિને ઓછામાં ઓછા બધાને વહી જતા હશે. એટલે જે આટલા બધા ખાતા હોય, હું તો પહેલેથી નથી ખાતો, અને જે ખાતા હોય એને મેં પગલાં લીધેલા છે પહેલા જ્યાં હતા ત્યાં. એટલે તમારું બધાનું જે અહીંયા જૂના છે એને ખબર છે. એટલે તમારા બધાના અતિશય વ્યસનો જોઈ જોઈને મને એવું લાગ્યું કે ખરેખર આને મારા કરતા એમાં હોય શત્રુ જો નજીક હોય કિંમત ન હોય, એમ કહીએ તો અસર ન થાય. હિંમતભાઈ આવે તો એને ઘરે બધા આંકડાકીય માહિતી હોય, પછી બધી સમજાવટ હોય એને ઘરે.
તમે અમુક કંપની કંપનીની અંદર અમુક કંપનીની અંદર જોવો ને તો થૂકવાના જે ડબ્બા હોય ને એ આખા ભરી દે છે હોપારીના, તમાકુના. સમજાય તમને? તમે રોજ સો રૂપિયાનું વ્યસન કરો છો, કોઈ દોઢસો નું કરે, પણ આપણે સો રૂપિયાનું મૂકો, મહિને ત્રણ હજાર રૂપિયા, બાર મહિને છત્રીસ હજાર રૂપિયા છે. હું ગામડે જવાનો છું દિવાળીએ, મેં પૂછ્યું નથી શું ભાવ છે એમ. સમજાય તમને? મેં પૂછ્યું નથી શું ભાવ છે સોપણ, લખી નાખ ભાઈ. સમજાય તમને? મેં લખી નાખ કીધું આ તારીખે મારે જવું છે ને આ તારીખે પાછું આવવું છે, લખી નાખો, બીજી કઈ વાત નહીં.
શું કામ બીજું કાંઈ નથી, એને કોઈ ખર્ચો નથી નડતો. બીજા બધાને ભાવ આપણે કસ મારી જ નહીં કે ફ્રૂટના એટલે બધા થોડો ભાવ હોય. ઓલો તમારો વગર બ્રાન્ડે ભાવ પૂછ્યા વિના વસ્તુ ખરીદવી હોય તો તમે વ્યસન બંધ કરી દો તોય ખરીદી શકાય.
તમને કોઈ વસ્તુ મોંઘી જ ન લાગે ભાઈ, કારણ કે તમારે હારા માટે તમે ફ્રૂટ લ્યો તો તમારા બાળકો માટે લ્યો છો ને, તો તમને એમાં કોઈ દી ખચકાટ નહીં થાય કે હાલો આ સો રૂપિયાના કિલો સફરજન. હવે તમે જે તમાકુ ખાવ છો ને એનો એક મણનો ભાવ એક લાખ ને પાંચ હજાર રૂપિયા છે. એટલો દેહમાંથી સિંગ લાવીએ તો ચાર વાર ફોન કરીએ આપણે, કોઈ ખેડૂત પાસે સિંગ લેવી ને શું ભાવ છે? તો કે ચૌદસો રૂપિયા મણના. એટલા બધા તમે જે તમાકુ ખાવ છો એ એક લાખ ને પાંચ હજાર રૂપિયાની થાય. અને માવા બનાવીને જે તમે ખાવ છો ને, માવો બનાવેલો કમ્પ્લીટ હોપારીને બધું માલપા હોય, એ એક મણ જોખો ને એટલે એના બત્રીસ હજાર રૂપિયા થાય. કેટલા? માવા એક મણના બત્રીસ હજાર રૂપિયા થાય. અને નકરી તમાકુ એક લાખ ને પાંચ હજારની થાય છે. એટલે તમે છોડી શકો, હજી તમારા માટે સુવર્ણ સાંજ છે. આપણે આ શેઠના માધ્યમથી અહીંયા સેમિનાર એટલા માટે કર્યો, તમે તમારી પાંચ દસ મિનિટ જે અહીંયા આપી છે એ બગાડી નથી ટૂંકમાં. જો તમને એક જણાને કોઈને સમજાઈ જાય ને તો ઘણું ઘણું થઈ જાય એવું છે. એટલે હું તો તમને એમ કહું છું કે જે કોઈને તમાકુનું કાંઈ ટોબેકોનું વ્યસન હોય એ તમે આજથી જ છોડી દેજો, નકર તમારે ભવિષ્યમાં છોડવું પડશે ને કાંઈ થાય ને તો પછી તમને પસ્તાવા સિવાય બીજો કોઈ ચાન્સ નથી. એના માટે કોઈ રસ્તો જ નથી. આપણે સુરતની અંદરથી હિમાચલ પ્રદેશમાં આઠસો જણા, સુરત નહીં પણ ગુજરાતની અંદરથી આઠસો જણા જાય છે. મારી હારે એક કામે બે છે મારવાડી, એને મોઢાનું કેન્સર છે, તો એ બે વર્ષથી કે મેં ખોલાવ્યું નથી એટલે વાંધો નહીં, જીભ બોલે ત્યારે જીભનો લવો વળે છે. હિમાચલ પ્રદેશમાં આઠસો જણા જાય ગુજરાતમાંથી, મને નહોતી ખબર, એને કીધું તે ખબર પડી. છસો રૂપિયા લે છે કાંઈક, પણ દોઢ દિવસે ત્યાં વારો આવે, વેટિંગમાં બેહવું પડે. તમે ક્યાંક સાંભળ્યું હોય તો આ લોકોનું, હે હા, એપોઇન્ટમેન્ટ લેવી પડે.
ના ના,
અને એનું ગ્રુપ છે આખું, કોઈને દવા મગાવી હોય ને તો એ ગ્રુપમાં મેસેજ છોડી દે એટલે લેતા આવે, એકબીજા ઓળખતા હોય એની અંદર. ઓકે, તો કોઈને કઈ પ્રશ્ન છે કે ભાઈ વ્યસન મૂકવાથી આમ થાય તેમ થાય, એવું કોઈને મનમાં કઈ પ્રશ્ન ઉદ્ભવતો હોય તો મને કહેજો, તો હું એનો જવાબ આપીશ તમને. છે કોઈને કઈ પ્રશ્ન ભાઈ?
પૂછજો કોઈ પૂછવું હોય તો. ઘણી વાર એવું થાય કે અત્યારે ન પૂછે.
તમને કોઈક બીવરાવતી હોય કપલીનું ભાઈ બંધ કર્યા પછી કેન્સર થાય તો એવો કોઈ કઈને પ્રશ્ન હોય તો મને કહેજો, એટલે હું અત્યારે અત્યારે એનું સોલ્યુશન કરું. છે કોઈ પાસે કઈ પ્રશ્ન?
એ બંધ કર્યા પછી એટલે કેન્સરની અસર તો નીકળી જાય ને, એના જે કીટાણુ હોય એ પછી આગળ વધે.
તમે બંધ કરો ને,
મારે છે વ્યસન તો મારે છે.
તમે બંધ કરો ને કોઈ તો કેન્સર થાય એક ટકો ચાન્સ છે. કેટલો? અને નો બંધ કરો ને તો જેટલા ખાવશો ને બધાને ચાન્સ છે. બીજો પ્રશ્ન કોઈ પાસે હોય તો કયો. કોઈ એમ કહેતો કે અમે બંધ કરીએ તો ઉધામાં થાય, કંટાળો આવે, તમે ફોન રાખો તો બધા એન્ડ્રોઈડ ફોન રાખો, અપડેટ કરો ને તમે, તો એની ત્રીસ મિનિટ અગાઉ તમને બતાવી દે કે આ બધા વર્ઝન અપડેટ થઈને ઇન્સ્ટોલ થાય તો ત્રીસ થી પાંત્રીસ મિનિટ થાય, બતાવી દે ને સમય. ત્યાં સુધી તમારે ઇમરજન્સી કોલ પોલીસ ખાતામાં કરવો હોય, ફાયર બ્રિગેડમાં કરવો હોય ને તો બીજાના ફોનમાં કરવાનો, પણ તમારા ફોનમાંથી ન થાય, કારણ કે એ અપડેટમાં વયો ગયો છે, હે ને? એવી જ રીતે તમે કાયમ વીસ વર્ષથી ઝેર પધરાવો છો પેટની અંદર, એ તમે બંધ કરો ને એટલે દસ દિવસ તમને ઉધામાં થાય, કંટાળો થાય, એના માટે જ આપણે આપીએ. સમજાય? અગિયારમા દિવસે તમે મને ફોન કરો, તમે કહેતા હતી વાત હાચી. એવા કેટલાય લોકોને મેં વ્યસન મુકાવ્યા છે અને કેટલાયના ફોન આવ્યા છે મારે કે તમે જે વાત કરતા હતી રેડી. તમે તમાકુ ખાઈને થૂક ગળાઈ જાવ છો તોય નુકસાન કરો છો, થૂકી નાખો છો તોય નુકસાન કરો છો. એ થૂકવાનું તો નથી જ, એ તમને ખબર નથી એટલે તમે થૂકી નાખો છો કે આની કિંમત શું છે તમારા થૂકની. સમજાઈ ગયું તમને? આ થોડી વાતમાં જાજુ માનજો. ઓકે, કોઈને પણ મુખવાસ લેવો હોય તો હમણાં આવે છે, તમે લઈ લેજો જેને લેવો હોય, બરાબર? ઓકે, અસ્તુ, ધન્યવાદ.